So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસનો વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગી રહ્યા છે 4:45 અને અત્યારે અમારે જવાનું છે આણંદના, એ સોરી, ડાકોરના રેલવે સ્ટેશન પર. તો ફટાફટ નીકળી જઈએ રેલવે સ્ટેશન પર. નીચે આવીને પહેલાં તો અમે આવી ગયા છો અહીંયા એટીએમ પર, કારણ કે કેશ નથી તો કેશ લઈ લઈએ. રિક્ષાવાળાને પાછો કેશ જોઈશે. અત્યારે પાછો જીપેવાળું બહુ ઓછો યુઝ કરે કોઈ રિક્ષાવાળા, એટલે લઈ લઈએ ફટાફટ કેશ. અને 4 વાગ્યાના ઉઠ્યા છે એટલે ઊંઘ બહુ જ આવે છે યાર, બહુ ડેન્જર ઊંઘ આવે છે. ફટાફટ આપણે જઈએ કેશ લઈને રેલવે સ્ટેશન. સવારમાં ઊંઘ બહુ આવે એટલે અમે આવી ગયા છે પહેલાં પહેલાં ચા પીવા માટે. ગરમા ગરમ ચા પી લઈએ તો ઊંઘ ઉડી જાય, કારણ કે 4 વાગ્યાના ઉઠ્યા છે તો ચા પી લઈએ મસ્ત. અત્યારે અમે પહોંચી ગયા છે ડાકોરના રેલવે સ્ટેશન પર. આ જુઓ, સામે છે રેલવે સ્ટેશન. અને ચાલતા ચાલતા જ આવી ગયા અમે. રિક્ષા તો મળી જ નહીં અમને, એટલે ફટાફટ ચાલીને આવી ગયા, કારણ કે Train ના છૂટી જાય એટલે જલ્દી જલ્દી ચાલ્યા જ કર્યું. રિક્ષાની વેટ નહીં કરી અને રિક્ષા પણ મળી જ નહીં અમને. તો કંઈ વાંધો નહીં, હવે જઈએ આપણે સ્ટેશન પર. અને હા, અત્યારે વાગી રહ્યા છે 5:11 થઈ ગઈ છે. પાંચને કેટલા વાગે Train આપણી? 5:25 અમારી Train છે, એટલે ફટાફટ જઈએ સ્ટેશન પર. Train આપણી આવી ગઈ છે અને બેસી જઈએ હવે ટ્રેનમાં અને પહોંચી જઈએ આપણે આણંદ. આ જો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે સવારના 6:11 થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છીએ આણંદ જંકશન. તો હવે આપણે અહીંયાથી Train પકડીને સીધા સુરત રવાના થઈ જઈએ. હવે ઘરે જ પહોંચી જઈએ, કારણ કે એક જ દિવસ માટે આવ્યા હતા અમે, ખાલી દર્શન કરવા માટે આવેલા રણછોડરાયના. અને હવે નીકળી જાય આપણે સુરત તરફ. Train આવે એટલે બેસી નીકળી જઈએ. તો ગાઈસ, ટ્રેનમાં આવી ગયા છે અમે અત્યારે અને અત્યારે વાગી રહ્યા છે 6:30 અને સુરત આપણે પહોંચશું I think 10 વાગે, 9:40 જેવું સુરત પહોંચી જશો. બેસીએ હવે ટ્રેનમાં, જગ્યા તો મળી ગઈ છે મસ્ત, બેસી જઈએ. અત્યારે વાગી રહ્યા છે સવારના 7:40 થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છે અત્યારે વડોદરા. અને ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તો લેવા આવી ગયા છે. બાપુએ લઈ લીધો નાસ્તો અને હવે જઈએ આપણે ફરી પાછા ટ્રેનમાં. અને સુરત ખબર નહીં કેટલા વાગે પહોંચે. સુરત કેટલા વાગે પહોંચે બાપુ?
9:50 આપણે પહોંચી જશું સુરત. સુરતથી પછી આપણે બસ કાં તો Train મળે તો ટ્રેનમાં નીકળી જશું આપણે ઘરે. પહેલાં તો અત્યારે નાસ્તો લઈ લીધો છે, હવે નાસ્તો કરી લઈએ મસ્ત. ભૂખ લાગી છે યાર. ટેન ટેન, અત્યારે અમે છીએ સુરતમાં. સુરત આવી ગયા અને હવે જઈએ આપણે નાસ્તો કરવા. ભૂખ બહુ જ લાગી છે તો નાસ્તો કરી આવીએ કે. આ જો, આ છે બસ સ્ટેન્ડ અને ત્યાં મળે છે બટાકાપુરી. તો બટાકાપુરીનો નાસ્તો કરી આવીએ મસ્ત મજાનો. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે બટાકાપુરી ખાવા અને પહોંચી ગયા છે સુરત. તો બટાકાપુરી ખાઈ લઈએ, પહેલાં નાસ્તો કરી લઈએ, પછી મળો તમને. અત્યારે વાગી રહ્યા છે 11:30 અને અમે પહોંચી ગયા છે બારડોલી. ચા પી લઈએ મસ્ત મજાની ગરમ ગરમ. ગરમી બહુ છે પણ ચા તો જોઈશે જ યાર, ક્યાં કર સકતે હૈ. ચા પી લઈએ મસ્ત મજાની. વરસાદ આવવા લાગ્યો છે ફૂલ. બારડોલી પહોંચી ગયા અને વરસાદે અમારી પથારી ફેરવી નાખી. જો, અત્યારે ઘરે જવાનું બાઇક પર ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો યાર. અત્યાર સુધી એકદમ સૂકો હતું, ગરમી લાગતી હતી, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો. હા, ગાઈઝ, આવી ગયા છે ઘરે અને અત્યારે વાગી રહ્યા છે 12:30.
અમે જોવા ગયેલા ને આવડા આવડા કાચબા નીકળેલા.
અને આ જો બા આજે પણ હે
1 રૂપિયાની એક રોટલી અને મમરા લઈ ગયેલા ગમપુ પટેલ.
તળાવમાં
હા, તળાવમાં નાખવા.
નહીં હતા કાચબા આ વખતે.
આવડા આવડા કાચબા નીકળેલા, જે મોટો તે નહીં નીકળેલો. બહુ મોટો છે એમ કેતો હતો ગમપુ પટેલ. આજે નીકળે.
સો ગાઈઝ, ઘરે આવી ગયા છે અને બાજુ ચોખા સાફ કરે છે ને હવે થોડી વાર રેસ્ટ કરીએ, થાકી જવાય એટલે. અત્યારે હું આવી ગયો છું પંચર બનાવવા માટે અને આપણું જે આ પાછળનું ટાયર છે એકદમ પંચર થઈ ગયું છે અને ટીપ ચેન્જ કરવું પડે એવું છે, તો ટીપ ચેન્જ કરાવી અને મારે જવાનું છે બાપુને મૂકવા માટે બારડોલી. બાપુ વેઇટ કરે છે કેન્ટીન પર, તો ફટાફટ ટીપ ચેન્જ કરાવીએ અને જઈએ બાપુને મૂકવા. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે, નવી એનર્જી, નવા દિવસ સાથે. અને આ વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.